વડોદરા સ્થિત મોટનાથ તળાવ ખાતે પ્રવાસમાં આવેલા સ્કૂલના નાના ભૂલકાઓ ભરેલી બોટ પલટી ખાતા તમામ નાના ભૂલકા શિક્ષક સહિત તળાવમાં ડૂબી જવાની ઘટના સામે આવી છે. હરણી તળાવ દુર્ઘટનામાં બે વિદ્યાર્થી, એક વિદ્યાર્થીની અને બે શિક્ષિકાની લાશ મળી. શહેરના તમામ ઉચ્ચ અધિકારીઓ અને પદાધિકારીઓ હોસ્પિટલ અને ઘટના સ્થળે દોડી ગયા. હરણી તળાવ ખાતે 25 બાળકો સાથે બોટ પલટી ખાતા અનેક લાપતા, 8ને બચાવી હોસ્પિટલમાં ખસેડાયા. હરણી રોડ સાયરનોથી ગુંજી ઉઠ્યા. ઘટના સ્થળ પર વડોદરાના mayor Pinkiben Soni, deputy mayor Chiragbhai Barot, collector Atul Gaur, પોલીસનો કાફલો તથા ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. તમામ લોકો તળાવ ખાતે પહોંચ્યા છે. હાલ કામગીરી ચાલુ છે. બાળકોને બહાર કાઢવાની કામગીરી હજુ પણ ચાલુ છે.
પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ વાત કરી રહ્યા છે, તેમની સાથે વાત કરીશું. જી સર, કેટલા લોકો હતા?
આમાં જો પ્રાથમિક માહિતી છે કે 23 બાળકો હતા અને 4 ટીચર હતા. સનરાઈઝ સ્કૂલ જો આજવા રોડ ઉપર આવે છે અને આમાંથી લગભગ જો અભી ઇન્ફોર્મેશન, પ્રાથમિક ઇન્ફોર્મેશન છે કે 11 જેટલા લોકો જો સેફટી આપના જો બેગ પહેના હતા જો એનાથી બહાર આવી ગયા છે. ઓર લગભગ ટોટલ જો એ કરીબ અલગ અલગ હોસ્પિટલો જો ત્યાં આજુબાજુ છે ત્યાં 7 જેટલા લોકોને મોકલવામાં આવેલા છે. બાકી હજુ પણ જો એ આપના છે કે 7 જેટલા લોકો હજુ પણ પાણીમાં છે, જેના માટે પ્રયાસો ચાલુ છે. પરંતુ બધા જો અલગ અલગ હોસ્પિટલો બી જો આજુબાજુના હોસ્પિટલો અત્યારે એસએસજી કાફી દૂર થઈ જાય છે તો બાજુના હોસ્પિટલોમાં બી છે અને આગળના કાર્યવાહી આપ જોઈ શકો છો તરવૈયાઓ ચાલુ છે. પાણીના નીચે થોડા સા ડ્રેજિંગ થઈ તો કીચડ બી છે જો એ, જેથી થોડા સા અંદર તકલીફ પડી રહી છે, લેકિન આગળના કામ પૂરું ચાલુ છે. જો એ કુછ કહી શકાય નહીં.
સાહેબ, કેટલા
અત્યારે બધા મેડિકલ સુપરવિઝનમાં છે, ડૉક્ટરના સુપરવિઝનમાં આ લોકો પૂરા પ્રયાસ કરી રહ્યા છે.
બે કેઝ્યુલિટીની વાત છે
ડૉક્ટર આ પૂરો ડૉક્ટરો પ્રયાસ કરી રહ્યા છે અત્યારે. જો
અને ટોટલ કેટલા હતા? કેમ કે આંકડો હજુ નથી મળી રહ્યો સર, કેટલા બાળકો હતા એવું કંઈ?
ટોટલ કુલ 23 બાળકો, 4 ટીચર, એવા જો ટીચર્સ આવ્યા છે, 2 ટીચરો છે જેનાથી જાણવા મળેલ છે 27માં 23 બાળકો, 4 ટીચર હતા ટોટલ.
ઓકે, ધન્યવાદ. સમગ્ર ઘટના છે.
ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો લેકઝોન ખાતે પિકનિક પર આવ્યા હતા. બોટિંગ કરવા માટે બાળકો બોટમાં ચડ્યા અને બાળકો છે ખેલકૂદ કરતા હોય, એક બાજુ વજન વધી ગયું, એના લીધે બોટ ઇમ્બેલેન્સ થઈ એવું પ્રાથમિક પૂછતાછમાં માલુમ પડેલ છે. તમામ બાળકોને લાઈફ જેકેટ પહેરવામાં આવ્યા હતા, છતાં બોટ જ્યારે ઊંધી પડી જાય એટલે બોટની જે એજ હોય એમાંથી બાળકો છટકી ના શકે. નાના બાળકો હોય, 3-4 મિનિટ ઓક્સિજન ન મળે તો એમની મુવમેન્ટ બંધ થઈ જાય અને ગંભીર પ્રકારનો બનાવ છે. કેટલા બાળકોની સંખ્યા છે હજુ જાણી શકાયું નથી, પણ 5થી 6 બોડી અંદરથી કાઢવામાં આવી છે અને હજુ આપણે કહેવાય કે શોધખોળ ચાલુ છે. ફાયર બ્રિગેડના જવાનો, ફાયર બ્રિગેડની ટીમો અને ડ્રાઈવરો અહીંયા કામે લાગ્યા છે. તમામ બાળકો લાઈફ જેકેટ પહેર્યા તેવું કોન્ટ્રાક્ટરનું કહેવું છે. બોડી નીકળી છે એમાં પણ લાઈફ જેકેટ દેખાય છે, પરંતુ સ્થળ પર તરવૈયા રાખવા પડે કે આવું કોઈ બનાવ બને તો તાત્કાલિક આ બાળકોનું રેસ્ક્યુ કરી શકાય એવું હોય એવું લાગતું નથી. અત્યારે ફાયર બ્રિગેડની ટીમ, એસએસજી હોસ્પિટલની ટીમ, કલેક્ટર, કોર્પોરેશન તંત્ર અત્યારે હાઈ એલર્ટ પર મૂક્યું છે. મહેનત કરી બાળકોની બોડી નીકળે, ઈશ્વરને પ્રાર્થના કરીએ કે બાળકો હેમખેમ બહાર નીકળે. પરંતુ મેં કીધું એમ કે જે ડ્રાઉનિંગના કેસ હોય છે એ ખરેખર ખૂબ ગંભીર પ્રકારના હોય છે. 3-4 મિનિટનો મામલો હોય, 3-4 મિનિટમાં જો એમને રેસ્ક્યુ ના કરાય તો જાનહાનિનો મોટો ભય હોય છે.
સાહેબ, ગંભીર પ્રકારનો ગુનો છે, કઈ તંત્ર દ્વારા કઈ કાર્યવાહી કરવામાં આવશે?
ખૂબ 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 દુઃખદ બનાવ છે. આ બાબતમાં પોલીસ ડિપાર્ટમેન્ટ, કોર્પોરેશન જે કોઈ એક્શન લેવાના હશે, કારણ કે જ્યારે બાળકો પિકનિક માટે આવ્યા હોય ને નિષ્કાળજી રાખવામાં આવી હોય કોન્ટ્રાક્ટર દ્વારા, તો ખૂબ ગંભીર બેદરકારી કહેવાય. આમાં કોઈને બક્ષવામાં નહીં આવે.
આવ્યા છો, ખરેખર કેટલી દુઃખદ ઘટના માનો છો આપ?
બિલકુલ, બહુ દુઃખદ ઘટના છે. નાના બાળકો સ્કૂલના, સનરાઈઝ સ્કૂલના છે એવી મને જાણ થઈ છે. હું હમણાં જ આવી છું અને લગભગ 22-23 છોકરા અંદર બોટમાં બેઠા હતા અને આ દુર્ઘટના ઘટી છે. અને કેટલા એમાંથી આપણે બચાવી શકીએ છીએ એનો પણ આંકડો હાલમાં મને ખબર નથી. પરિસ્થિતિ હમણાં અધિકારીથી જાણ્યા પછી ખબર પડશે. હમણાં તો એસએસજી હોસ્પિટલમાં જઈને છે શું પરિસ્થિતિ છે એ જાણવાનો પ્રયાસ કરીશું.
આ કેટલી ગંભીર વાત માનો છો?
બહુ ખૂબ ગંભીર વાત છે, કેમ કે જ્યારે આવી રીતે કોઈ જોય રાઈડ હોય કે આવી રીતે કંઈક ફન એરિયા હોતો હોય છે, ફન એરેના હોતો હોય છે, ત્યારે જવાબદારી હોતી હોય છે કે જ્યારે બાળકો આવે તો એની વિશિષ્ટ એની બોટની પરિસ્થિતિ કે ચલાવવાવાળાનું કે કેટલી સંખ્યા બેઠી છે એ બધાની તપાસ થશે. આ વિશે આખો તપાસનો છે, બરાબર? એટલે આ પછી જ ખ્યાલ આવશે શું ઘટના અને કેવી રીતે ઘટના બની, એનું શું કારણ હતું, એ બધું તપાસ કરવામાં આવશે અને પછી જ આપણે વાત કરી શકીશું.
બેન, દુઃખદ વાત છે, લાગે છે કે થોડીક નિગ્લિજન્સી હોઈ શકે છે?
મેં એ જ કીધું, તપાસનો વિષય છે કે બાળકો અને ટીચરની સાથે હજુ મારે વાત કરવાની બાકી છે કે ખરેખર કેટલા લોકો બેઠા હતા અને શું હતું, એ બધું મારે હજુ જાણવાનું બાકી છે.
જી મેમ. જી.
Subscribe now and press the bell icon. Never miss an update.